નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સિંગવડના તોરણીની ઘટના બાદ બાળકીના ઘરે નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે દાહોદમાં આપના પ્રદેશના નેતા ઈસુદાન ગઢવી સહિતના નેતાઓએ કેન્ડલ માર્ચ યોજી બાળકીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સિંગવડના તોરણી પ્રાથમિક શાળાની બાળકીના હત્યાની ઘટના બાદ બાળકીના ઘરે નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ પણ બાળકીના ઘરે પહોંચ્યા હતા. મૃતક બાળકીના પરિવારની મુલાકાત કરી પરિવારને સાંત્વના પાઠવી હતી. ત્યારે પરિવાર દ્વારા નેતાઓ સમક્ષ આરોપીને ફાંસીની સજા મળે તેવી માંગ કરાઈ હતી. બાળકીના પરિવારની મુલાકાત બાદ દાહોદમાં ઈસુદાન ગઢવીની આગેવાનીમાં કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં આપના નેતાઓ સહિત દાહોદ આપના કાર્યકરો અને લોકો પણ જોડાયા હતા અને બાળકીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
દીકરી સાથે જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે એ આખા દેશમાં પ્રત્યાઘાતો પડ્યા છે. ખૂબ રોષની લાગણી છે, આખા ગુજરાતમાં રોષની લાગણી છે. કલકત્તામાં જ્યારે ઘટના બની ત્યારે આખા દેશે અને માતા, બેન, દીકરીઓ, વડીલો બધાએ ખૂબ એને બહેનો સાથે ઊભા હતા, એમના પરિવાર સાથે ઊભા હતા. પણ દુઃખની વાત એ છે કે ભાજપ આજે ખૂબ જ ગંદી રાજનીતિ કરી રહ્યું છે. જે મુખ્યમંત્રી છે એ અત્યારે મૌની બાબા બની ગયા છે, જે મમતા દીદીને શિખામણ આપતા હતા કે મમતા દીદી આવું ન ચાલે, આવું ન કરવું જોઈએ, અને એ અત્યારે પોતે આજે પરિવારને મળવાની સાથે, એમના અધિકારીઓ સાથે મુલાકાત કરવાની સાથે જે ઘટતું હતું એ કરવાની જગ્યાએ એ ધરણા ઉપર બેઠા અને રાજકીય કાર્યક્રમો દાહોદમાં પણ ભાજપે કર્યા છે. એ સાંભળીને મને દુઃખ લાગ્યું છે. તમામ ગુજરાતની જેટલા પણ લોકોએ આજે નિહાળ્યું છે ભાજપના કાર્યક્રમો, એનાથી બધા સ્તબ્ધ છે કે 8-10 દિવસ તો કમસે કમ દાહોદમાં તો રહેવા દેવું હતું ભાજપ. એટલે અમે આજે આમ આદમી પાર્ટીએ, આખા પ્રદેશ સંગઠને, જિલ્લા તાલુકા સંગઠને પરિવારની મુલાકાત લીધી, પીડિત પરિવારની. એમને માંગ છે કે એને ફાંસી તુરંત આપવામાં આવે, એટલે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે, 50 લાખ રૂપિયાની એમને સહાય કરવામાં આવે એમના પરિવારને. સાથે સાથે આમ આદમી પાર્ટી આજે કેન્ડલ માર્ચ કાઢી છે દીકરીની આત્માને શાંતિ મળે એ માટે. પરમ દિવસે અમદાવાદમાં પણ પ્રદેશ કાર્યાલય ખાતે અમે કાર્યક્રમનું આયોજન કરીએ છીએ, જેમાં અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે કે એક તો તમામ સ્કૂલો જે છે એમાં શિક્ષકોના આચાર્યો છે એમની ચકાસણી કરવામાં આવે, એમનો બેકગ્રાઉન્ડ ચેક કરવામાં આવે, એ સ્કૂલોમાં સીસીટીવીથી સર્ચ કરવામાં આવે અને ત્યાં રિક્ષા અને બસની સુવિધા જ્યાં નથી ત્યાં પૂરી પાડવામાં આવે. સાથે સાથે જે મુખ્યમંત્રી જે અત્યારે મૌની બાબા બની ગયા છે એ માત્ર ને માત્ર ભાજપના અત્યારે મુખ્યમંત્રી બની રહી ગયા છે, એમણે ભગવાન સદબુદ્ધિ આપે અને દીકરીના આત્માને શાંતિ મળે એ માટે અમે પ્રાર્થના સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.